સાથે હું છું કૃષ્ણા. તમારી સમક્ષ આજે તમારા મનની વાત કરવાની છે ત્યારે સોમનાથ ટ્રસ્ટ દ્વારા લાવવામાં આવેલ રામ રામનામના જપ માટે આઠ પાણીના કલશ અને ત્રણ પોઈન્ટ પાંચ કરોડ સોનાના પાત્રો અને સોમ ગંગાજળનું શ્રીના પ્રમુખ મહંત નૃત્ય ગોપાલદાસ દ્વારા વિતરણ કરવામાં આવ્યું હતું. રામ જન્મભૂમિ ટ્રસ્ટને સમર્પિત કરવામાં આવ્યું છે. શ્રી સોમનાથ મંદિર ટ્રસ્ટ, જે દેશના પ્રખ્યાત વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કાર્યરત છે, તેણે ત્રીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ સોમનાથ ટ્રસ્ટની બેઠકમાં પ્રથમ વખત રામ નામ લખીને સોમનાથની સોમનાથથી અયોધ્યા રામનામ લેખન યજ્ઞની શરૂઆત કરવામાં આવી હતી, જે માત્ર એંસી દિવસમાં દેશભરમાંથી સોમનાથ આવેલા શ્રદ્ધાળુઓએ આ અભિયાનમાં ત્રણ પોઈન્ટ પાંચ કરોડથી વધુ નામો લખ્યા હતા, જેમાં રામનામ સંસ્કૃત, હિન્દી, અંગ્રેજી, બ્રેલ, રશિયન તેમજ ગુજરાતી, મરાઠી, તમિલ, તેલુગુ, બંગાળી અને ઉડિયા સહિત અગિયારથી વધુ ભાષાઓમાં લખાયેલું છે. આ વિષય પર ચાંદી અને સુવર્ણ અક્ષરોમાં બનેલો સ્મારક પત્ર આજે રામ મંદિર ટ્રસ્ટને સોંપવામાં આવ્યો છે. તો સોમનાથ મંદિરમાં જલાભિષેક બાદ નવનિર્મિત શ્રી રામ મંદિર સંકુલ અને પ્રાંગણમાં પવિત્રીકરણ માટે નવ લેયર ફિલ્ટર પ્લાન્ટમાં શુદ્ધ થયેલું શુદ્ધ પાણી શ્રી રામ મંદિર ટ્રસ્ટને પણ અર્પણ કરવામાં આવ્યું છે. જ્યારે આદિત્ય પ્રભાસ, જલ પ્રભાસ, સૂર્યકુંડ, બ્રહ્માકુંડ, વિષ્ણુકુંડ, ગૌરીકુંડ, રત્નાકર સમુદ્ર સહિત ત્રિવેણી સંગમના પાણીને ઘડાઓમાં ભરીને શ્રી રામ મંદિર ટ્રસ્ટને પૂજા માટે સમર્પિત કરવામાં આવ્યા હતા. જેમાં પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિર પરિસરમાં સંદિગ્ધ વસ્તુ ભરેલો થેલો કોઈ મૂકી ગયું હતું અને સુરક્ષા વિભાગ સહિત પોલીસમાં દોડધામ મચી હતી. જિલ્લા પોલીસ વડા સહિત તમામ બ્રાન્ચોના અધિકારીઓને કાફલો સોમનાથ પહોંચ્યો હતો. એ બાદ માલુમ પડ્યું હતું કે આ પોલીસ વિભાગ અને સુરક્ષાની ચકાસણી માટે આ મોક ડ્રીલ યોજાયું હતું. સોમનાથ મંદિર ઝેડ પ્લસ કેટેગરીની સુરક્ષા ધરાવતું હોય અને સ્વતંત્ર પોલીસ સ્ટેશન ધરાવતું હોય ત્યારે સુરક્ષા વિભાગની ચકાસણી માટે આ મોક ડ્રીલ ઉચ્ચ અધિકારીઓ દ્વારા યોજવામાં આવ્યું હતું, જેમાં તપાસમાં જે પણ ક્ષતિઓ કે ભૂલો હશે તેની સુધારી સુરક્ષા વધુ સઘન બનાવશે. આપણી સાથે જોડાયા છે પરાગભાઈ સંતાણી. જી પરાગભાઈ.
જી જી
જી, સોમનાથ ટ્રસ્ટ સોમનાથમાં શ્રી રામને એંસી દિવસમાં અગિયારથી વધુ ભાષાઓમાં લખાયેલા સાડા ત્રણ કરોડ રામનામો અર્પણ કરવામાં આવ્યું.
જી વાત કરવામાં આવે તો સોમનાથ ટ્રસ્ટ દ્વારા આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા રામ નામ લેખન યજ્ઞનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અગિયાર ભાષાઓમાં લોકોએ ભક્તોએ ત્યાં આવીને સાડા ત્રણ કરોડથી વધુ રામના નામનું લેખન કરી અને અયોધ્યા રામ મંદિર ટ્રસ્ટને દાન આપવામાં આવ્યું હતું. વધુમાં વાત કરીએ તો આપણા સોમનાથ ટ્રસ્ટના પ્રમુખ અને દેશના વડાપ્રધાન જે આપણા નરેન્દ્ર મોદી જોઈએ કે અયોધ્યા સુધી રામનામ લેખનના શરૂઆત કરવામાં આવી હતી.
જી
તે બાદ સોમનાથ ટ્રસ્ટના રામલલાના અભિષેક માટે પૌરાણિક કથાઓના આઠ પ્રખ્યાત જળાશયોમાંથી પવિત્ર જળ અયોધ્યા પહોંચાડવામાં આવ્યું હતું.
જી
સમગ્ર મંદિરને પરિસરે સોમનાથ મહાદેવને અભિષેક કરાયેલા ગંગાજળના ચરણામૃતમાંથી બનાવેલ સોમગંગા જળથી પવિત્ર કરવામાં આવ્યું હતું. જી
જી તો બીજી તરફ વાત કરીએ તો સોમનાથ મંદિર પરિસરમાં સંદિગ્ધ વસ્તુ ભરેલો કોઈ થેલો મૂકી ગયું હતું અને સુરક્ષા વિભાગ સહિત પોલીસમાં દોડધામ મચી હતી, ત્યારે શું છે સમગ્ર ઘટના?
એ વાત કરવામાં આવે તો સોમનાથ મંદિર ખાતે ગત સાંજે મોકડ્રીલ યોજવામાં આવી હતી, જેમાં વાત કરવામાં આવે તો કોઈ મંદિર પરિસરમાં થેલો મૂકીને ભાગી ગયું હોય પોલીસ વડા સહિતના તમામ બ્રાન્ચ અધિકારીઓનો કાફલો સોમનાથ પહોંચ્યો હતો.
જી
ત્યારબાદ પોલીસ વિભાગ અને સુરક્ષાની ચકાસણી માટે મોકડ્રીલ જાહેર કરવામાં આવી હતી. ત્યારે વાત કરવામાં આવે તો સોમનાથ મંદિર ઝેડ પ્લસ કેટેગરી ધરાવતું હોય અને સ્વતંત્ર પોલીસ સ્ટેશન ધરાવતું હોય, ત્યારે સુરક્ષા વિભાગની ચકાસણી માટે આ મોકડ્રીલ ઉચ્ચ અધિકારીઓ દ્વારા યોજવામાં આવી હતી. તપાસમાં જે પણ ક્ષતિઓ અને ભૂલો હતી તેને સુધારી અને વધુ આગળ સોમનાથ માટે સુરક્ષા રાખવામાં આવશે તેવી જાણકારી જિલ્લા પોલીસ દ્વારા જવાબ આપવામાં આવી હતી.
જી જી ધન્યવાદ.
જી.
આગળ વાત કરીએ તો દાહોદ સુરેન્દ્રનગરમાં ભયંકર અકસ્માત સર્જાયો છે, જેમાં રિક્ષા અને કારના કુરચે કુરચા ઉડી ગયા છે, જેમાં ઘટના સ્થળે અગિયાર લોકોના મોત થયા છે, તેમાંથી એક ઇજાગ્રસ્ત પામેલ છે. ગુજરાતમાં મંગળવારે અમંગળ ઘટનાના સમાચાર સામે આવ્યા છે. વાત જાણે એમ છે કે દાહોદમાં એક માર્ગ અકસ્માતની ઘટનામાં છ લોકોના મોતથી ચકચાર મચી ગઈ છે, જેમાં પ્રાથમિક વિગતો મુજબ રિક્ષા અને ટ્રક વચ્ચે સર્જાયેલ ગમખ્વાર અકસ્માતમાં ઘટના સ્થળે જ છ લોકોનું પ્રાણ ખંખેરું ઉડી ગયું હતું. આ તરફ એક વ્યક્તિને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. દાહોદના ગરબાડા અલીરાજપુર હાઈવે પર એક દર્દનાક અને કાળ કાળ કંપાવી દે તેવી માર્ગ અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં વિગતો મુજબ પાટિયાઝોલ તળાવ પાસે એક રિક્ષા અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ તરફ આ દર્દનાક અકસ્માતમાં એકસાથે છ વ્યક્તિના ઘટના સ્થળે કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે. તો આ તરફ અન્ય એક વ્યક્તિને પણ ગંભીર ઇજાઓ પહોંચી છે, જેને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. આ અકસ્માતની જાણ થતાં જ ગરબાડા પોલીસ સ્થળ પર પહોંચી અને વધુ તપાસ હાથ ધરી છે. તેમજ સુરેન્દ્રનગર લખતર હાઈવે પર અકસ્માતની ઘટના સામે આવી છે. વિગતો મુજબ ઝમર ગામ પાસે ટ્રક અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ દુર્ઘટનામાં ઘટના સ્થળે જ કારમાં સવાર પાંચ વ્યક્તિના મોત થયા હતા. આ સાથે તમને જણાવી દઉં કે એક જાગૃત નાગરિક તરીકે તમે તમારા પ્રશ્નો કે તમારી સમસ્યાને લઈ મનની વાત લાઈવમાં જોડાવા ઈચ્છતા હો તો સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો, જેથી અમારી સાથે લાઈવમાં જોડાઈ શકો છો.
આગળ વાત કરીએ તો જૂનાગઢમાં અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો છે, જેમાં દોલતપરામાં કારખાનેદાર પર હુમલો કરવામાં આવ્યો હતો. આ કારખાનાની બહાર ગાળો બોલવાની ના પાડતા આ ઘટના બની હતી, જેમાં ચાર શખ્સોએ કારખાનેદાર પર પથ્થરમારો કર્યો હતો. કારખાનેદારોને બાઇક પરથી પછાડી ધોકા વડે માર મારવામાં આવ્યો હતો, જેના સીસીટીવી પણ સામે આવ્યા છે અને ચાર શખ્સો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. જે વિગત સાથે આપણી સાથે જોડાયા છે પરેશ બુદ્ધભટ્ટી. જી પરેશભાઈ, હેલો.
જી
જી, જુનાગઢમાં અસામાજિક તત્વોનો આતંક વધ્યો છે ત્યારે શું છે ઘટના અને તંત્ર કેમ ઊંઘતું લાગશે?
જી જુનાગઢમાં વાત કરવામાં આવે તો દોલતપરા વિસ્તાર માર્કેટિંગ યાર્ડ પાસે વેપારી ઘરે જઈ રહ્યા હોય ત્યારે ચાર જેટલા અજાણ્યા ઇસમોએ વેપારી પર પથ્થરમારો કરી વેપારીને પાઇપ વડે માર મારવાની ઘટના અને સીસીટીવી પણ સામે આવ્યા છે.
જી જી ધન્યવાદ. આગળ વાત કરીએ તો ઈરાને ભારતવાળી કરી, પાકિસ્તાનમાં ઘૂસીને ફરી એક સ્ટ્રાઇક, ચારે તરફ મચાવ્યો હાહાકાર. ઈરાને આખી દુનિયાથી ચોંકાવનારી દીધી છે. ઈરાનના રિવોલ્યુશનરી ગાર્ડે પાકિસ્તાનના બલુચિસ્તાનમાં આતંકી ઠેકાણા પર એર સ્ટ્રાઇક કરી દીધી હતી, જેમાં ભારતના પડોશી પાકિસ્તાનનો એક નવો દુશ્મન ઊભો થયો છે. ઈરાને કોઈપણ જાતની ઉશ્કેરણી વગર પાકિસ્તાનની એર સ્પેસમાં ઘૂસીને હુમલા કર્યા હતા, જેમાં બે બાળકો માર્યા ગયા હતા અને અન્ય ત્રણ ઘાયલ થયા હતા. ઈરાનના રિવોલ્યુશનરી ગાર્ડે બલુચિસ્તાનના આતંકી ઠેકાણા પર એર સ્ટ્રાઇક કરી હતી, જેમાં ઈરાનની સેનાએ પાકિસ્તાનમાં જૈશ અલ અદલ સાથે જોડાયેલા બે લક્ષ્યો નિશાન બનાવ્યા છે. આ ઠેકાણાઓ પર મિસાઇલ અને ડ્રોનથી હુમલો કરવામાં આવ્યો હતો અને તેને નષ્ટ કરવામાં આવ્યો હતો, જેમાં દાવો પણ કર્યો હતો કે હુમલો કરાયેલા ઠેકાણા બલુચિસ્તાનમાં આવેલા છે અને જૈશ અલ અદલ એક આતંકવાદી સંગઠન છે જે પાકિસ્તાનથી ઓપરેટર થાય છે. આ જૂથ પર ઈરાન સરહદ પર આતંકવાદી હુમલા કરવાનો આરોપ છે, જેમાં ઈરાને પણ આ હુમલાઓને લઈને પાકિસ્તાન સામે સખત વાંધો વ્યક્ત કર્યો છે. જેમાં ગત મહિને ઈરાનના સિસ્તાન બુલિશ બલુચિસ્તાનના એક પોલીસ સ્ટેશન પર આતંકી હુમલો થયો હતો, જેમાં ત્યારબાદ બંને દેશો વચ્ચે તણાવ વધી ગયો હતો અને આ હુમલાઓ બાદ બંને દેશો વચ્ચે એક ફરી એકવાર તણાવ વધવાની શક્યતા છે. જૈશ અલ અદલ પાકિસ્તાનની ધરતીમાંથી ઓપરેટર થતું આતંકવાદી સંગઠન છે અને તેણે તાજેતરમાં ઈરાનની બોર્ડરમાં હુમલો કર્યા હતો, જેનો બદલો લેવા માટે ઈરાને એર સ્ટ્રાઇક કરીને આતંકી ઠેકાણા નષ્ટ કર્યા હતા. આગળ વાત કરીએ તો જીઆઈ ટેગ સાથે કચ્છની દેશી ખારકે ઇતિહાસ રચ્યો છે. વાત જાણે એમ છે કે ગુજરાત રાજ્યમાં પહેલા ગીરની કેસર કેરી, ભાલિયા ઘઉંના બીજ અને હવે કચ્છની દેશી ખારેક જીઆઈ ટેગ જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન મેળવ ઇન્ડિકેશન મેળવનાર રાજ્યની ત્રીજી કૃષિ પેદાશ બની છે તેમ કૃષિ મંત્રી શ્રી રાઘવજી પટેલે ખુશી વ્યક્ત કરતા જણાવ્યું હતું. અને તેમણે કહ્યું હતું કે ગુજરાતનો ચોપન ટકા વિસ્તાર શુષ્ક અને અર્ધશુષ્ક આબોહવા ધરાવતો હોવા છતાં તે કૃષિ વિકાસમાં રાષ્ટ્રીય અગ્રેસર છે, જેમાં રાજ્યના ચોવીસ ટકા વિસ્તારને આવરી લેતો કચ્છ જિલ્લો રાજ્યમાં સૌથી મોટો છે અને કચ્છ એ શુષ્ક પ્રદેશ છે. કચ્છ તેના વિશાળ સફેદ રણ માટે જાણીતું છે, જ્યાં સરેરાશ ત્રણસો ચાલીસ મીમી વરસાદ પડે છે. આમ છતાં પણ અહીંયા સૌથી વધુ વૈવિધ્યસભર પશુપાલન આધારિત કૃષિનો વિકાસ થયો છે. તેમજ ખેડૂતોના અથાગ પરિશ્રમ, સરકારશ્રીના બાગાયત વિકાસ કેન્દ્રિત અભિગમ અને વૈજ્ઞાનિકોના પ્રયાસોથી તમામ પ્રતિકૂળતાઓનો પાર કરીને કચ્છ બાગાયતી પાકોના હબ તરીકે ઉભરી આવ્યું છે. ત્યારે કચ્છ જિલ્લો વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ઓગણસાઠ હજાર ને પાંસઠ હેક્ટર સાથે ફળ પાક હેઠળ રાજ્યમાં પ્રથમ ક્રમે છે, જેમાં ખારેક, કેરી, દાડમ, ડ્રેગન ફ્રૂટ, પપૈયા, જામફળ મુખ્ય છે. અને તેમણે કહ્યું હતું કે કચ્છમાં ઓગણીસ હજાર ને બસો એકાવન હેક્ટર વિસ્તારમાં એક લાખ બ્યાસી હજાર આઠસો ને ચોર્યાસી મે ટનના ઉત્પાદન સાથે મુન્દ્રા, માંડવી, ભુજ અને અંજાર તાલુકાઓ ખારેકની ખેતીમાં અગ્રણી તાલુકાઓ છે, જેમાં કચ્છી ખારેક સૂકા મેવાનું સન્માન થયું છે. આખા દેશમાં સૌપ્રથમ કચ્છની ધરતી પર ચારસો પચીસ વર્ષ પહેલાં ખારેકની ખેતીની શરૂઆત થયેલ તે દેશી ખારેકને જીઆઈ ટેગ જિયોગ્રાફિકલ ઇન્ડિકેશનની માન્યતા મળી છે અને કચ્છની દેશી ખારેક હવે દુનિયાભરની બજારમાં વધારે આદર સાથે નિકાસલક્ષી માંગ મેળવશે તેવી દ્રઢ આશા બંધાઈ છે. આ સાથે કચ્છી દેશી ખારેક જીઆઈ ટેગની માન્યતા મેળવનાર રણ પ્રદેશ કચ્છની સર્વપ્રથમ કૃષિ પેદાશ બની છે. સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી તેમજ મુન્દ્રા સ્થિત ખારેક સંશોધન કેન્દ્ર સાથે બિકાનેરની સેન્ટ્રલ ઇન્સ્ટિટ્યૂટ ફોર એરિડ હોર્ટિકલ્ચરના સહયોગથી કચ્છી ખારેકને માન્યતા આપવા માટે પ્રયાસો શરૂ કરવામાં આવ્યા હતા. તેમજ મંત્રી શ્રી પટેલે એમ કહ્યું હતું કે કેન્દ્ર સરકારના વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલય હેઠળની ચેન્નઈ સ્થિત Office of the Controller General of Patent Design and Trademarks તરફથી આ માન્યતા આપવામાં આવી છે. તો બીજી તરફ ચારસો પચીસ વર્ષ પહેલાં કચ્છમાં પહેલી વહેલી ખારેકની ખેતી મુન્દ્રા તાલુકાના ધ્રબની ધરતી પર કરનાર એક તુર્ક પરિવારના પ્રતિનિધિ અને પીઢ કિસાન અગ્રણી હુસેનભાઈ તુર્કનું યોગદાન પણ અગત્યનું રહેલું છે, જેમાં ગુજરાતે ખજૂર ઉગાડનારને શ્રેષ્ઠ તકનીકી જ્ઞાનથી સજ્જ બનાવવા હેતુથી ઇઝરાયેલના ટેકનિકલ સહયોગ સાથે કચ્છ ખાતે ખજૂર માટે સેન્ટર ઓફ એક્સેલન્સ કેન્દ્રની સ્થાપના પણ કરી છે, જે આધુનિક ટેકનોલોજીના નિદર્શન પ્લોટની સુવિધા સાથે કાર્યરત છે.
તો સરકાર ખારેકના નવા વાવેતરને પણ પ્રોત્સાહન આપી રહી છે, જેના કારણે ખેડૂતો ઉચ્ચ ટેકનોલોજીથી ખારેકને ઉત્પાદન કરશે અને જીઆઈ ટેગના કારણે ખેડૂતોને સ્પર્ધાત્મક બજારમાં સારા ભાવ મળી શકશે અને કચ્છમાં ખેડૂતો વધુ સમૃદ્ધ થશે તેવું રાઘવજીભાઈએ ઉમેર્યું હતું. આગળ વાત કરીએ તો ખેડા આણંદમાં IT વિભાગનો સપાટો જોવા મળ્યો છે. રાજ્યની તમામ બિલ્ડર લોબીમાં ફફડાટ ફેલાઈ છે અને ઝડપાઈ શકે મોટી કર્મચારીઓ. આજે વહેલી સવારે ખેડા, નડિયાદ અને આણંદમાં IT વિભાગ દ્વારા સાગમેટ દરોડા પાડતા બિલ્ડરો તેમજ જ્વેલર્સ માલિકો દોડતા થઈ જવા પામ્યા હતા. જેમાં નડિયાદમાં મસાલાનો વેપાર કરતા એશિયન ગ્રુપ પર દરોડા પાડવામાં આવ્યા હતા અને આણંદમાં નારાયણ બિલ્ડર, ક્રિષ્ના બિલ્ડર, જેડી બિલ્ડરને ત્યાં પણ IT દ્વારા રેડ કરી તપાસ હાથ ધરવામાં આવી હતી. તો લાંભવેલ રોડ પરની નારાયણ નંદન સાઇટ પર પણ દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં વહેલી સવારથી IT વિભાગ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને બિલ્ડરો તેમજ જ્વેલર્સના માલિકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. ત્યારે ઇન્કમટેક્સ વિભાગ દ્વારા હાથ ધરવામાં આવેલ જે મેગા સર્ચ ઓપરેશન હતું એમાં મોટી કરચોરી પ્રકાશમાં આવે તેવી શક્યતા રહેલી છે. ઇન્કમટેક્સ વિભાગ દ્વારા આણંદમાં જ્વેલર્સને ત્યાં તો નડિયાદમાં ગરમ મસાલાના વેપારી એશિયન ગ્રુપ પર આઈટીએ સાગમટે દરોડા પાડ્યા હતા. ત્યારે એશિયન ગ્રુપ આણંદના નારાયણપુરા ગ્રુપ રિયલ એસ્ટેટ સાથે સંકળાયેલું છે. આ બંને ગ્રુપના ઓફિસ, ઘર મળી કુલ પચીસ સ્થળો ઉપર IT વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે અને મેગા સર્ચ ઓપરેશનમાં મોટી કરચોરી સામે આવવાની શક્યતા પણ રહેલી છે. આગળ વાત કરીએ તો ધાંગધ્રા જસાપર અને નારીચડાને જોડતો રસ્તો અતિ બિસ્માર હાલતમાં જોવા મળ્યો છે, જેના લીધે ગ્રામજનો દ્વારા આ રસ્તો પહોળો અને નવો બનાવવા માંગ ઉઠવા પામી છે. વાત એમ છે કે સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના એક પછી એક ગામોના બિસ્માર રસ્તાઓ માટે ગ્રામજનો દ્વારા નવા રસ્તા તથા પહોળા રસ્તાઓ બનાવવા દ્વારા શહેરી વિકાસ તેમજ ગ્રામ્ય વિસ્તાર માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટો ફાળવવામાં આવે છે, પરંતુ ધાંગધ્રા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોની વાસ્તવિકતા કંઈક અલગ જ છે. કારણ કે ધાંગધ્રાથી જસાપર અને નારીચાળાને જોડતો રસ્તો અતિ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે, જેમાં ગ્રામજનો દ્વારા મળતી માહિતી મુજબ છેલ્લા પંદર વર્ષથી આ રસ્તાની કોઈપણ જાતની સમારકામ કરવામાં આવ્યું જ નથી. આ ઉપરાંત આ રસ્તો નવો અને પહોળો રસ્તો બનાવવા ગ્રામજનો માંગ કરી રહ્યા છે અને અવારનવાર લેખિત તથા મૌખિક રજૂઆત પણ કરી રહ્યા છે, પણ આ રસ્તાની કોઈપણ જાતની કામગીરી કરવામાં આવી નથી. તો તાત્કાલિક ધોરણે બિસ્માર રસ્તો બનાવવા માંગ ઉઠવા પામી છે. આપણી સાથે પ્રતિનિધિ જોડાઈ ચૂક્યા છે. જી, હેલો.
હલો.
જી, ધાંગધ્રા જસાપર અને નારીચડાને જોડતો રસ્તો બિસ્માર હાલતમાં જોવા મળ્યો છે, જેમાં ગ્રામજનો દ્વારા રસ્તો પહોળો અને નવો બનાવવા માંગ ઉઠવા પામી છે, ત્યારે તંત્ર આ અંગે ધ્યાન દોરશે કે શું?
જી, ચોક્કસથી આપને જણાવી દઉં તો ધાંગધ્રા પંથકમાં એક પછી એક ગ્રામ્ય વિસ્તારોના રસ્તા બાબતે ગ્રામજનો દ્વારા રાહદારીઓની રજૂઆત પણ કરવામાં આવી છે. ત્યારે ધાંગધ્રાથી જસાપર નારીચાણાને જોડતો જે રસ્તો છે ઘણા વર્ષોથી બિસ્માર હાલતમાં છે અને ખાસ કરીને ચોમાસામાં પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. અવારનવાર ગ્રામજનો દ્વારા રજૂઆત પણ કરવામાં આવી છે, ત્યારે મીડિયાના મારફતે ફરી ગ્રામજનો દ્વારા આ બિસ્માર રસ્તાને બનાવવા માટે માંગ કરી રહ્યા હતા. આ ઉપરાંત આ રસ્તા ઉપર મોટા ખાડાઓ આવેલા છે તથા રોડની સાઈડો પણ તૂટી ગઈ છે, જેને હિસાબે છાસવારે અકસ્માતની ભીતિ પણ સેવાઈ રહી છે. આ રસ્તો પહોળો અને મોટો કરવા માટે ગ્રામજનો ફરી માંગ કરી રહ્યા છે. જી.
જી, ધન્યવાદ. આગળ વાત કરીએ તો અમદાવાદીઓ એલર્ટ થઈ જજો, શહેરના વિસ્તારો બન્યા હોટસ્પોટ, કારણ કે બે હજાર ત્રેવીસમાં મોતનો અંક પાંચસોને પાર થયો છે. દેશ માટે અકસ્માતના કારણે થતા મોત ખૂબ જ ચિંતાજનક છે. સૌથી વધુ લોકો અકસ્માતમાં મોતને ભેટી રહ્યા હોવાનું સામે આવ્યું છે, જેમાં ટ્રાફિક વિભાગ દ્વારા એક સર્વે પણ કરવામાં આવ્યો છે, જેમાં પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં કેટલીક જગ્યા છે જ્યાં વધુ અકસ્માતો થઈ રહ્યા છે. તો અમદાવાદ શહેરમાં અકસ્માતનું પ્રમાણ વધ્યું છે, જેમાં બે હજાર બાવીસ કરતાં બે હજાર ત્રેવીસમાં અકસ્માતના કેસમાં વધારો થયો છે. ટ્રાફિક પોલીસે અકસ્માતના હોટસ્પોટ જાહેર કરીને રિસર્ચ કરતા એન્જિનિયરની ખામી હોવાનો ખુલાસો થયો છે, જેમાં ટ્રાફિક પોલીસ અકસ્માત ઘટાડવા બનાવ્યું એક્શન પ્લાન. ટ્રાફિક પોલીસ હવે કેવી રીતે અકસ્માતની ઘટના પર નિયંત્રણ લાવશે તે જોવાનું રહ્યું છે, કારણ કે અકસ્માતના આંકડામાં અમદાવાદ શહેરની વાત કરીએ તો વર્ષ બે હજાર બાવીસમાં એક હજાર ને સાતસો ત્રાણું લોકો અકસ્માતમાં ભોગ બન્યા હતા અને તેમાંથી ચારસો ને અઠ્યાસી લોકો મોતને ભેટ્યા હતા, જ્યારે સાતસો વીસ લોકોને ગંભીર ઇજાઓ પહોંચી હતી અને પાંચસો ને પંચ્યાસી સામાન્ય ઇજાઓ પહોંચી હતી. ત્યારે બે હજાર ત્રેવીસમાં વાત કરીએ તો એમાં એક હજાર ને આઠસો એકસઠ લોકો અકસ્માતનો ભોગ બન્યા હતા, જેમાં પાંચસો ને અઠ્યાવીસ લોકો મોતને ભેટ્યા હતા, જ્યારે સાતસો ને ઓગણત્રીસ લોકોને ગંભીર ઇજાઓ પહોંચી હતી અને છસો ચાર લોકોને સામાન્ય ઈજા પહોંચતા છસો ચારની સામાન્ય ઈજા પહોંચી હતી. આ અકસ્માતના આંકડામાં ચૌદ જેટલા હોટસ્પોટમાં અકસ્માતમાં વધ્યો હોવાથી એનએચઆઈ, એએમસી અને ઓડાને રોડ એન્જિનિયરની ખામી દૂર કરવાની જાણ કરવામાં આવી છે. જ્યારે રોડ એન્જિનિયરિંગના સાથેનો parking, zebra crossing, lane marking, pedestrian crossing, speed limit, signs board, wrong સાઇડનું પ્રમાણ અટકાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. અત્રે નોંધનીય છે કે શહેરમાં બે હજાર બાવીસ કરતાં બે હજાર ત્રેવીસમાં અકસ્માતના આંકડા વધ્યા છે, ત્યારે ટ્રાફિક પોલીસે અકસ્માત ઘટાડવા અને લોકોને સ્પીડ પર નિયંત્રણ લાવવા એક્શન પ્લાન બનાવ્યો છે, જેમાં રોડ એન્જિનિયર ખામી દૂર કરવાની સાથે સ્પીડમાં વાહન ચલાવતા લોકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. આ સાથે તમામ માહિતીનું અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું. હાલ મનની વાતમાં બસ આટલું જ. વધુ માહિતી માટે જોડાયેલા રહો Maa News Live સાથે. નમસ્કાર.